આ દુનિયામાં એવું કોઈ નથી જે મહાન થવા ના ઈચ્છતા હોય. મિત્રો અને પરિચિતો વચ્ચેના સંબંધોમાં અથવા અન્ય લોકોની સાથે વાત કરતી વખતે કે કામ કરતી વખતે પણ કોઈને નીચી દ્રષ્ટિથી જોવામાં આવવું પસંદ નથી. લોકો મૂલ્યવાન થવાનું પસંદ કરે છે. આ કારણે કેટલીકવાર લોકો સાથેના સંબંધો પડકારરૂપ અને તણાવપૂર્ણ હોય છે. સુવાર્તાનું કાર્ય કરવામાં આ સૌથી મુશ્કેલ ભાગ પણ છે. એકબીજા સામે નમવું અને વિચારશીલ થવું સારું છે, પરંતુ જ્યારે લોકો આ કહેતા આગ્રહ કરે છે કે આ સાચું છે અથવા ના, આ સાચું છે, તો તકરાર થઈ શકે છે અને અજાણતા લાગણીઓને ઠેસ પહોંચી શકે છે. પરમેશ્વર કહે છે કે પ્રેમ શ્રેષ્ઠ છે. પ્રેમ પોતાની પહેલાં બીજા વિશે વિચારે છે. જે હૃદય પોતાના કરતાં બીજાના દુઃખ વિશે વિચારે છે તે પરમેશ્વરનું હૃદય છે. પરમેશ્વરના હૃદય જેવું બનવું કઠણ છે, પણ સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવા માટે તમારે પ્રેમ દ્વારા રૂપાંતરિત થવું જોઈએ. તેથી આવો આપણે પ્રેમ બનીએ. એ માટે ઈશ્વરના સામર્થ્ય હાથ નીચે તમે પોતાને નમાવો કે તે તમને યોગ્ય સમયે ઉચ્ચ પદે મૂકે. અને જે કોઈ પોતાને ઊંચો કરશે તે નીચો કરાશે, અને જે કોઈ પોતાને નીચો કરશે તે ઊંચો કરાશે. તમારે સ્વીકાર કરવા માટે કે બીજા જે કહે છે તે સાચું છે, એક નમ્ર હૃદયની જરૂર છે. જો તમે નમ્ર નથી તો તમે અંત સુધી તમારી રીત પર જ આગ્રહ કરશો, જેને હઠીલા તરીકે જોઈ શકાય છે. જ્યારે તમે તમારા ભાઈઓ અને બહેનો સાથે નમ્રતાથી વર્તો છો, તો અંતમાં તમને આ વચન પ્રમાણે ઊંચા કરવામાં આવશે, પરમેશ્વર તમને યોગ્ય સમયે ઉચ્ચ પદે મૂકે. પરમેશ્વર ઈચ્છે છે કે તમે ઊંચા થાઓ અને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવામાં સફળ થાઓ. એટલે તેમણે તમને નમ્રતા વિશે ઘણી શિક્ષાઓ આપી.
સિયોનના સભ્યો તમારા આત્મિક ભાઈઓ અને બહેનો છે. આ કોઈ સિનિયર અને જુનિયરનો સંબંધ નથી, પરંતુ મોટા અને નાના ભાઈ બહેનો, એટલે કે પરિવાર વચ્ચેનો સંબંધ છે. જો કંઈક એવું છે કે જે તેઓ નથી જાણતા, તો તમે તેને શીખવો છો. જો કંઈક સ્વાદિષ્ટ હોય તો તમે તેને તેમની સાથે વહેંચો છો અને તમે કાળજી કરો છો કે તેમને ઠંડી લાગે છે કે ગરમી. આ તે છે જે એક પરિવાર કરે છે. સિયોન એક ગરમ અને આરામદાયક જગ્યા હોવી જોઈએ, જ્યાં હંમેશા પરિવારનો પ્રેમ મહેસૂસ કરવામાં આવે. તમારા ભાઈઓ અને બહેનો ખૂબ મૂલ્યવાન આત્માઓ છે, જેમને પરમેશ્વરે તેમના પોતાના જીવનનું બલિદાન કરીને બચાવ્યા છે. સૌથી વધારે તે સભ્યોનું આનંદથી સ્વાગત અને ઉષ્માભર્યું વર્તન કરવાથી, જેમને પિતા ખૂબ પ્રેમ કરે છે, પિતાને પ્રસન્ન કરે છે. તેમણે સ્વર્ગમાં મહિમાનો આનંદ માણ્યો હતો, પણ તેઓ આ પૃથ્વી પર આવ્યા અને હવે મુશ્કેલ જીવન જીવી રહ્યા છે. જ્યારે તમે કામથી થાકીને ચર્ચમાં આવો છો અને પરમેશ્વર જેવો પ્રેમાળ સભ્ય તમારું આનંદથી સ્વાગત કરે છે, તો તેનાથી તમારી આત્મા ઉન્નત થાય છે અને તમને ઊર્જા આપે છે. ભલે તે વધારે ન લાગતું હોય, પણ લોકોને અભિવાદન કરવાથી તેમને શક્તિ મળે છે અને અભિવાદન કરનારને પણ આનંદ થાય છે. તેમનો વિશ્વાસ મજબૂત થાય છે અને એક જીવને બચાવવા માટે પ્રેમાળ હૃદય ઉત્પન્ન થાય છે. જેમ કહેવત છે, તમે માત્ર એક શબ્દથી હજાર દેવા ચૂકવી શકો છો. એક અભિવાદન કોઈની આત્માને બચાવી શકે છે. આ કરવા માટે તમારે પોતાને નમાવવા જોઈએ અને નમ્ર બનવું જોઈએ. જો તમારી પાસે આ સ્વીકાર કરવાની નમ્રતા છે કે બીજી વ્યક્તિ તમારી ઉપર છે, તો સ્વાભાવિક રૂપથી અભિવાદન થશે અને તમે નમન કરશો. આવો આપણે પરમેશ્વરના વચન પ્રમાણે પોતાને નમ્ર બનાવીએ અને બીજાઓને ઊંચા કરીને વિશ્વાસનું જીવન જીવીએ. સત્યનો પ્રચાર કરવો એ પ્રેમ છે, પણ પાયો તે પ્રેમ હોવો જોઈએ જે શારીરિક રૂપથી પણ બીજાઓના હૃદયોને ગરમ કરે. જો કોઈ પ્રેમ વિના ફળ ઉત્પન્ન કરે છે, તો તે છેવટે પડી જશે.
એટલે પિતાએ કહ્યું, સંપ અને એકતામાં જીવો. પિતા આન સાંગ હોંગ દ્વારા શીખવવામાં આવેલા બાળકો તરીકે કૃપયા બીજાઓને નમ્રતાથી અભિવાદન કરો અને નરમાશથી અને ઉષ્માથી વાત કરો. બીજાઓને દુઃખ પહોંચાડનારા શબ્દોનો ઉપયોગ કરવાને બદલે આવો આપણે લોકોના હૃદયોને પ્રેરણા આપવા અને સ્પર્શ કરવા માટે દિલાસો આપીએ અને પ્રોત્સાહિત કરીએ અને દયાળુ અને સદ્ગુણી શબ્દો બોલીએ. ત્યારે તમે પુષ્કળ ફળ ઉત્પન્ન કરશો. જેમ બધા વૃક્ષો સારી રીતે ખાતર આપ્યા પછી ખીલે છે અને ફળ આપે છે, તેમ ભાઈઓ અને બહેનો સુંદર અને પૌષ્ટિક વચન સાંભળીને શક્તિ પ્રાપ્ત કરશે અને ફળ આપશે. કૃપયા પિતાના વચનનું પાલન કરો અને તેમને પ્રસન્ન કરતી સુવાર્તાનું પાલન કરો. સ્વર્ગ એટલું સુંદર અને આનંદથી ભરેલું છે કે તેનું વર્ણન શબ્દોમાં નથી કરી શકાતું. મને આશા છે કે તમે પ્રેમની સંતાન બનશો જે પ્રેમના પુષ્કળ ફળ ઉત્પન્ન કરશે અને સ્વર્ગના રાજ્યમાં સદા માટે નિવાસ કરશો.